ચંદ્ર માટે જો તમને કોઈ કહે તો સોમવારે તમારે ઠંડુ દૂધ પીવાનું. મંગળનો પ્રોબ્લેમ છે અને જો તમને કોઈ એમ કહે તો મંગળવારે આખા દિવસમાં 5થી 6 વખત આંખોમાં પાણી છાંટો. આંખોમાં પાણી છાંટો તો કોઈ પણ મંગળની પૂજા પાઠ કર્યા વગર પણ તમને મંગળનો સારો શુભ ફળ મળે.
અચ્છા.
તો બુધનો પ્રોબ્લેમ હોય તો તમને સ્કિનના પ્રોબ્લેમ હોય.
હા.
બુધનો પ્રોબ્લેમ આવે તો દર બુધવારે રાત્રે સૂતી વખતે એક ટીપું તેલનું નાભીમાં મૂકીને સુવાનું. ગુરુ જો કદાચ માની લો કે તમને મારા જેવો કોઈ એમ કહે કે તમારા ગુરુનો પ્રોબ્લેમ છે, તો બસ માત્ર એટલું કરો કે દરરોજ સવારે વહેલા ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવો.
ઓકે.
શુક્રનો પ્રોબ્લેમ હોય તો શુક્ર એટલે જાહો જલાલી, અને તમને કોઈ આવીને એમ કહે કે તમારો શુક્ર ખરાબ છે તો કોઈ પણ વિધિ વિધાનમાં ન પડશો.
હમ. હમ.
બસ માત્ર દર શુક્રવારે એક ચમચી મધ દૂધમાં નાખીને પીશો તો તમારો શુક્ર કંટ્રોલ થઈ જશે. કે શનિનો પ્રોબ્લેમ હોય તો કંઈ જ ના કરો. શનિ એ એવો ગ્રહ છે કે હંમેશા સ્વચ્છતાનો આગ્રહી છે. તો બસ માત્ર એટલું યાદ રાખો કે તમને કોઈ એવું કીધું હોય કે તમને પનોતી છે, તમને કોઈ એવું કીધું હોય કે તમારે શનિનો પ્રોબ્લેમ છે, તો સૌથી પહેલી વાત એ છે કે તમે સ્વચ્છતા રાખવાનું. સ્વચ્છતા રાખો, તમારું શરીર સારું હોવું જોઈએ, તમે સરસ નાહી ધોઈને તૈયાર થયેલા હોવા જોઈએ.
હમ.
એની સાથે સાથે શક્ય હોય તો શનિવારે બ્લુ કે બ્લેક કપડું પહેરો. સૂર્યનો પ્રોબ્લેમ, તમને કોઈ એમ કે તમારો સૂર્ય નીચનો છે કે નબળો છે કે કંઈ પણ વાત કરે તો સૂર્ય માટે બસ માત્ર એટલું કરો, ઉગતા સૂર્યના દર્શન કરો. તો ઉગતા સૂર્યના દર્શન કરો. ઓમ સૂર્યદેવાય નમો, ઓમ સૂર્યદેવાય નમો, ઓમ સૂર્યદેવાય નમો, ઓમ સૂર્યદેવાય નમો 11 વખત બોલો. બે હાથ ભેગા કરી મોઢા ઉપર લગાડી દો, એનર્જી આવશે, શક્તિ આવશે, અદ્ભુત તમને કામ કરવાની ઈચ્છા થશે. રાહુનો પ્રોબ્લેમ હોય તો બસ માત્ર એટલું કરો, દર બુધવારે એક ચમચી હળદર દૂધમાં નાખીને પીવો.
હમ.
જો દૂધ ન ફાવતું હોય તો એક ચમચી હળદર પાણીમાં નાખીને પીવો.
હમ.
રાહુના હિસાબે ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં ઓપરેશન આવે અને એ ઓપરેશનમાં જલ્દી રિકવરી થાય એના માટે હળદર જરૂરી છે.
હમ. બરાબર છે.
અને કેતુ માટે કેળા ખાઓ અને કેળા ખવડાવો.
હમ.
3 કેળા તમે એક એક વ્યક્તિને, 3 વ્યક્તિને એક એક કેળું દાનમાં આપી શકો, પણ કેળા ખાઓ અને કેળા ખવડાવો તો કેતુ હંમેશા તમને શુભ ફળ આપે, આપે, આપે અને આપે.